કમરતોડ નહીં પરંતુ હાઈવે પર તો છે મોતના ખાડા. વલસાડના હાઈવે પર ખાડાના કારણે બાઇક ચાલકનું મોત. પારડી નજીક હાઈવે પર ખાડાએ લીધો એકનો ભોગ. હાઈવે પર પુલના છેડે ખાડો, બાઇક ચાલક પટકાયો હતો. બાઇક પરથી પટકાતા પાછળથી આવતી ટ્રક ચડી ગઈ. બાઇક ચાલકનું સ્થળ પર જ મોત થયું છે. તો વલસાડના જુજવા ગામનો કનુભાઈ પટેલ નામનો યુવક વાપી નોકરીએ જતો હતો ત્યારે આ બનાવ બન્યો હતો. તો હાઈવે પર પડેલા ખાડાઓના કારણે અકસ્માતો થતા સ્થાનિકોમાં ભારે રોષ ફાટ્યો છે. સ્થાનિકોની માંગ છે કે જવાબદાર એજન્સીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. જો કે પારડી પોલીસની ટીમ સ્થળ પર પહોંચી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો.
એક 6 દિવસ પહેલા મારી જોડે આ ઘટના બની ચૂકેલી છે, જેના ઘાવ મારા હાથ, પગ અને મારા મગજ પર છવાઈ ગયા છે. અને આવી ઘટના બીજી વાર ન બને એના માટે મેં તમને વારંવાર કીધેલું હતું કે માતાજીની કૃપા હતી કે હું પોતે બચી ગયેલો હતો, પણ બીજા જેવું બધાનું નસીબ નહીં આવશે. કાલે ઉઠીને મારી પર કોઈ કેસીસ બી બનાવી શકે, પરંતુ હું બોલીશ અન્યાયની સામે. મેં બોલા કે આ એક મર્ડર છે, મર્ડર. કારણ કે મેં ચેતવણી આપેલી હતી એક અઠવાડિયું પહેલા કે મારા આવું મારી સાથે બન્યું, હું બચી ગયો, પણ કોઈ બીજો નસીબદાર નહીં હશે. હવે એના બચ્ચાને કોણ પોહવાનું અને છોકરાની બહેનને જવાબ કોણ આપવાનો? ત્યારે બી મેં બોલેલો હતો, વારંવાર બોલો કે આનો જવાબદાર કોણ? બ્રિજની ઉપર આ વ્યક્તિ ચડતો હતો, એનું ખાડાના લીધે અકસ્માત, ગાડી સ્લીપ મારી ગઈ, પાછળથી ટ્રક આવી અને એના પર ચડી ગઈ. અને એ જ વસ્તુ મેં કીધેલું હતું કે મારી પછાડી બી ત્રણ ત્રણ ટ્રક આવતી હતી, કોઈ ચડી ગયેલો તો સેમ આજે મારા બી ટુકડા આવવા જ હતા. આ કોણ કોણની બલી ચડવાની? અને આ હમણાંનો વિષય નથી, આ અત્યારનો વિષય નથી, આ બધા મોન્સૂનનો સમય છે. મોન્સૂન દરમિયાન તમે જુઓ આ રસ્તાની હાલત.
ગમે તે બનાવ બને છે તે હર વર્ષે તો અમે જોઈએ છે, એવું નહીં કે આ વર્ષે જ છે, પણ થાય શું છે કે સ્લીપ મારે, જલ્દી જલ્દી એ લોકો ઊભા થઈ જાય અને પાછું કન્ટિન્યુ થઈ જાય. પણ અત્યારે આજે જે ડેથ થઈ છે ને ત્યારે લોકોને ખબર પડી છે કે અહીંયા રસ્તા ખરાબ છે, ડેથ થાય છે. ત્યાં લગીન તો એક્સિડન્ટ થાય છે પણ કોઈને કંઈ થતું નથી ને ત્યાં લગીન કોઈ મતલબ તંત્ર જાણકારી જ નથી લેતું કે અહીંયા કંઈ થાય છે.
એની બોડી આપણાથી જોવાય નહીં એવી હાલત એની કરી નાખી. આનો જવાબદાર કોણ? હું એક નાગરિક, જાગૃત નાગરિક તરીકે એક આ જ વસ્તુ ઈચ્છું છું કે આ વસ્તુમાં હાઈવે ઓથોરિટી પર એફઆઈઆર થવી જોઈએ. કેમ કે આજે સાંસદો રોડ પર ઉતરી ગયા, બધા જ નીચે આવી ગયા રોડ પર, તો પણ આ રોડનું સોલ્યુશન નહીં આવે તો આ લોકોની કેવી જાડી ચામડી છે? આ લોકો કરવા શું માંગતા છે? ટોલ તો લેવા બરોબર ઉભા રહી જાય છે એ લોકો, પણ આ ખાડા હવે રોજિંદા કોઈ આજે આ ભાઈ ગયો, કાલે કોઈ બીજો જશે, પરમ દિવસે કોણ જશે? આજે બધા જ જવાના છે.
તો જે પ્રકારથી ખાડાના કારણે એક વ્યક્તિનું મોત થયું છે, ભરત જોડાયા છે લાઈવ વધુ માહિતી આપવા માટે વલસાડથી. તો જે પ્રકારથી ભરત, વલસાડમાં ખાડાના કારણે એક વ્યક્તિ, એક નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો, શું વધુ માહિતી, શું કરી રહ્યું છે વલસાડનું તંત્ર ભરત?
જી બિલકુલ લુબના છે, આ પ્રથમ ઘટના નથી. આ અગાઉ પણ છેલ્લા 10 દિવસની અંદર બે લોકોએ ખાડાને કારણે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આજે જે ઘટના બની છે, પહાડી નજીક પુલના છેડા પર પડેલા મોટા ખાડાને કારણે એક યુવક ઘરથી નોકરીએ જવા નીકળ્યો હતો. એ દરમિયાન છે બાઇક ખાડામાં પટકાતા તે નીચે પટકાયો હતો અને પાછળથી આવતું ટ્રક છે તેના પર ફરી વળ્યું હતું અને એનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. લુબના, આપને જણાવું કે આ ચોમાસાના શરૂઆતથી પ્રથમ વરસાદથી જ વલસાડ જિલ્લાના મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થયું છે. જોકે સૌથી વધુ ખરાબ હાલત છે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડાઓને કારણે અવારનવાર મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. લોકોએ અકસ્માતોમાં જીવ ગુમાવવાનો વારો આવે છે, સાથે જ ટ્રાફિક જામના પણ પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. આમ વલસાડ જિલ્લામાં જે રીતના ખાડાઓને કારણે અકસ્માતોની હારમાળા સર્જાઈ છે તેમાં લોકોના જીવ પણ જઈ રહ્યા છે. આમ વલસાડ જિલ્લામાં પ્રથમ ઘટના નથી, આ અગાઉ પણ અનેક વખત ઘટનાઓ બની છે. 2 દિવસ અગાઉ જ વલસાડ જિલ્લા ટેક્સી એસોસિએશન દ્વારા વલસાડના બગવાડા ટોલ નાકા પર એક વિરોધ પ્રદર્શન કર્યું હતું, જ્યાં આગળ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ત્યાં આગળ અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી હતી અને લોકો એ અધિકારીઓની સામે રોષ વ્યક્ત કર્યો હતો. આમ વલસાડ જિલ્લામાં પ્રસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની ખરાબ હાલતને કારણે રોજિંદા અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને લોકો તેના નિર્દોષ લોકો તેનો ભોગ બની રહ્યા છે. લુબના,
ભરત, એક મહત્વની વાત એ પણ છે કે થોડાક દિવસ પહેલા જ એક અકસ્માત થયો હતો અને એક વ્યક્તિનો જીવ માંડ માંડ બચ્યો હતો. આપણે પણ જે અહેવાલ બતાવી રહ્યા છે તેમાં તે વ્યક્તિ રોષે ભરાયો છે અને કહી રહ્યો છે કે મેં પહેલા જ ચેતવ્યા હતા, એક ચેતવણી આપવામાં આવી છતાં પણ તંત્ર શું કરી રહ્યું છે, કેમ આટલું જાડી ચામડીનું?
ચાલુ છે.
આપને મારો અવાજ આવી રહ્યો છે ભરત? તો જે પ્રકારથી વલસાડમાં જે હાલ પરિસ્થિતિ જોવા મળી રહી છે, ખાડાના કારણે નિર્દોષ વ્યક્તિનો જીવ ગયો છે, બાઇક ચાલકનું સ્થળ પર જ મોત, પરંતુ આ મોત માટે જવાબદાર કોણ તે સવાલ લોકો સતત ઉઠાવી રહ્યા છે. હાઈવે ઓથોરિટી પર એફઆઈઆર થવી જોઈએ તેવું પણ લોકો કહી રહ્યા છે, કારણ કે આ પહેલા પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, પરંતુ તંત્ર દ્વારા આ હાઈવે પર, આ રોડ પર કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવ્યું. હવે આ જે ખાડા છે તે કમર નહીં તોડે, પરંતુ તમારી મોતનું કારણ બની શકે તે પ્રકારની પરિસ્થિતિ વલસાડમાં જોવા મળી રહી છે. આ પહેલા જ એક વ્યક્તિનો જીવ માંડ માંડ બચ્યો હતો, જે નસીબદાર રહ્યો અને તેનો જીવ બચી ગયો, પરંતુ છતાં પણ તંત્રને આ વસ્તુ ન દેખાય અને એક નિર્દોષ બાઇક ચાલકનું મોત થયું છે. લોકો રોષે ભરાયા છે. વલસાડમાં મોતના ખાડા ખાસ કરીને હાઈવે પર જોવા મળી રહ્યા છે. ખાડાથી માંડ માંડ એક બચેલા વ્યક્તિએ પણ રોષ પ્રકટ કર્યો છે.
મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે અને કહી રહ્યા છે કે તંત્ર વિરુદ્ધ એફઆઈઆર થવી જોઈએ, હાઈવે ઓથોરિટી વિરુદ્ધ એફઆઈઆર થવી જોઈએ, કારણ કે તેમના કારણે એક વ્યક્તિને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. ખાડાના કારણે નીચે પટકાયો અને ટ્રકના પૈંડા ફર્યા, એક યુવાનનું મોત થયું છે. આ લોકોની કેવી જાડી ચામડી છે તેવું લોકો કહી રહ્યા છે. તો વલસાડમાં સતત આક્રોશ, મોતના ખાડાના કારણે એક માસૂમ વ્યક્તિને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો, કારણ કે આ સમગ્ર રસ્તા પર, હાઈવેના રસ્તા પર એટલા બધા ખાડા છે કે વરસાદમાં જો તમે ત્યાંથી પસાર થાઓ તો અકસ્માત થઈ જાય અને એવું જ બન્યું. એક યુવાન છે તેનું અકસ્માત થયું અને ટ્રકના પૈંડા છે તેના પરથી ફરી ગયા અને ખૂબ જ ઓછી ઉંમરના આ યુવાનનું મોત થતા પરિવારમાં તો રોષ છે, પરંતુ સવાલ ઉઠી રહ્યા છે. ભરત જોડાયા છે ફોન લાઈન પર. ભરત, એક વ્યક્તિનો માંડ માંડ જીવ થોડાક સમય પહેલા જ બચ્યો હતો, તેણે ફરિયાદ પણ કરી હતી. હાઈવે ઓથોરિટી શું કરી રહી છે? તો સંપર્ક કપાઈ ગયો છે, ફરી જોડાવાનો પ્રયાસ કરીશું. વલસાડમાં મોતના ખાડા બાદ હવે રોષ જોવા મળી રહ્યો છે. લોકોમાં સખત આક્રોશ છે, કારણ કે ખાડાના કારણે એક નિર્દોષ વ્યક્તિને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને આ માર્ગ પર સતત ફરિયાદ પણ થઈ રહી છે. ઘણી બધી વખત અકસ્માતની ઘટના બની છે, ઘણા બધા લોકોના જીવ માંડ માંડ બચ્યા છે, પરંતુ તે લોકો તો નસીબદાર રહ્યા. આજે એક બાઇક ચાલક છે તેનું સ્થળ પર જ મોત થયું અને તે પણ આ મોતના ખાડાના કારણે. હાલ લોકો ત્યાં એકઠા થયા છે અને એફઆઈઆર કરવામાં આવે જવાબદાર તંત્ર વિરુદ્ધ તેવી લોકો માંગ કરી રહ્યા છે. વલસાડના આ દ્રશ્યો છે, લોકો રસ્તા પર બેઠા છે અને તેમનો જે ગુસ્સો છે, જે આક્રોશ છે તે પણ સ્વાભાવિક છે, કારણ કે વારંવાર જે પ્રકારની રજૂઆત કરવામાં આવી, કારણ કે આ કમરતોડ નહીં પરંતુ મોતના ખાડા છે. ભરત જોડાય છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. જી ભરત. તો બાઇક ચાલકનું સ્થળ પર જ મોત થયું છે, ખાડાથી મોત, રહીશોનો આક્રોશ સાંભળો. ગુસ્સે ભરાયા છે તમામ રહીશો, કારણ કે વારંવાર આ ઘટના સતત લાંબા સમયથી બની રહી છે. હાઈવેનો માર્ગ છે, બાઇક પર જે લોકો જતા હોય તેમના માટે આ ખાડા મોતના ખાડા બની શકે છે. આ વાત તંત્ર જાણે છે અને તેમ છતાં કામગીરી કેમ નથી કરી રહ્યું? ભરત જોડાયા છે. જી ભરત, જે પ્રકારની આ સમગ્ર ઘટના અને રોષ જોવા મળી રહ્યું છે, શું વધુ અપડેટ છે આપની પાસે?
લુબના, ચોમાસાની શરૂઆતથી જો વાત કરવામાં આવે તો હાઈવે પર ખરાબ હાલતને કારણે અત્યાર સુધી 3થી વધુ લોકોએ, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. એક અઠવાડિયા અગાઉ સલવાવ નજીક હાઈવે પરથી આવી જ રીતે ખાડાઓને કારણે સર્જાયેલા અકસ્માતમાં એક બાઇક ચાલક છે ટ્રક નીચે આવી ગયો હતો અને તેનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારબાદ છે લોકોમાં રોષ હતો. જોકે હજુ એ ઘટનાની સાઈ સુકાઈ નથી ત્યાં આગળ અઠવાડિયામાં જ આ બીજી ઘટના બની છે ને આ ઘટનામાં પણ ખાડાને કારણે જ એક નિર્દોષ બાઇક ચાલકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આમ અવારનવાર ચોમાસામાં ખરાબ રસ્તાઓને કારણે આ અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે અને એમાં લોકોના જીવ જઈ રહ્યા છે. આથી લોકોમાં ભારે રોષ છે. આ ઘટનામાં પણ અત્યારે સીસીટીવી સામે આવે છે અને એમાં પણ દેખાઈ રહ્યું છે કે ખાડાને કારણે જ આ બાઇક ચાલક છે નીચે પટકાયો હતો અને ત્યારબાદ છે તેના પર ટ્રક ફરી વળી હતી. ઘટના બાદ છે લોકોનું ટોળું એકઠું થયું હતું અને આ મામલે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. લુબના, આપને જણાવું કે 3 દિવસ અગાઉ જ વલસાડના વાપી ટોલ નાકા રીતના ટેક્સી એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ કર્યો હતો અને ટેક્સી એસોસિએશનના સભ્યોની સાથે મોટી સંખ્યામાં સ્થાનિક અને છે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો પણ હાઈવે પર બેસી અને ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. આ બાદ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તાત્કાલિક દોડતા થયા હતા અને ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. એ વખતે પણ લોકોએ સ્થળ પર પહોંચેલા એનએચઆઈના હાઈવેના જે અધિકારીઓ છે તેમને પણ ઉધડો લીધો હતો અને તેમની સામે પણ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. આમ વલસાડ જિલ્લામાં અવારનવાર બની રહેલી આ ઘટનાઓ અને અકસ્માતોને કારણે નિર્દોષ જીવ ગુમાવવાનો વારો આવી રહ્યો છે, ત્યારે વધુ લોકોનો રોષ બેકાબુ બની રહ્યો છે. આજે સ્થળ પર પહોંચેલી પોલીસને પણ લોકોને સમજાવવા.
તો જે પ્રકારથી બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એક 2 જુલાઈના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે ખાડાના કારણે એક વ્યક્તિએ રોષ વ્યક્ત કર્યો હતો, કારણ કે તે માંડ માંડ બચ્યો હતો, પરંતુ તે સમયે જો કદાચ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હોત, ખાડા પૂરવામાં આવ્યા હોત, તો આજે આ માસૂમ અને નિર્દોષ વ્યક્તિને પોતાનો જીવ ગુમાવવો ન પડત. કારણ કે આજે તંત્ર છે તે આંધળું, બહેરું અને મૂંગું બની ગયું હોય તે પ્રકારથી 2 જુલાઈની આ ઘટનાને બિલકુલ ગંભીરતાથી લેવામાં ન આવી અને તેના ભોગે, તેમના પાપે જ આજે એક વ્યક્તિને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આજે એક માસૂમ નિર્દોષ વ્યક્તિ છે જે બાઇક પર જઈ રહ્યો હતો અને તેનો જીવ ગયો છે, તેના કારણે લોકો રોષે ભરાયા છે, પરંતુ આ સમગ્ર પાપ તંત્રનું છે તેવું લોકો કહી રહ્યા છે. અત્યારે બે દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આ ચોંકાવનારા દ્રશ્યો વલસાડના તંત્ર માટે ખૂબ જ શરમજનક છે. 2 જુલાઈના દ્રશ્યો છે, ખાડાના કારણે એક મોટું અકસ્માત થયું, પરંતુ તે વ્યક્તિ નસીબદાર રહ્યો અને તેનો જીવ બચી ગયો. અકસ્માતથી તે વ્યક્તિ રોષે ભરાયો હતો, રજૂઆત પણ કરી હતી, તંત્ર આવ્યું પણ હતું, પરંતુ 2 જુલાઈ બાદ આજની જે તારીખ છે અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી, એટલે તંત્રને કંઈ પડી જ નથી. નાગરિકોનો જીવ જાય તો ભલે જતો, તેવું તંત્રનું વલણ જોવા મળી રહ્યું છે અને તેના કારણે લોકો ગુસ્સે ભરાયા છે. વલસાડના તંત્રને લઈને હાય હાયના નારા પણ લગાવી રહ્યા છે, છતાં તંત્ર નથી જાગી રહ્યું. હજુ 2-4 લોકો મરી જશે પછી કદાચ જો તંત્ર જાગે તો નવાઈ નહીં, તે પ્રકારની પરિસ્થિતિ વલસાડમાં જોવા મળી રહી છે. અકસ્માત બાદ, મોત બાદ રોષે ભરાયા છે તમામ લોકો, પરિવારમાં શોકનો માહોલ છે, પરંતુ જે કામગીરી કરવી જોઈએ, રોડ રસ્તાને લઈને જે કામગીરી કરવી જોઈએ, ખાસ કરીને આ હાઈવે છે અને હાઈવેમાં બાઇક ચાલકો વરસાદના સમયે જતા હોય તો યોગ્ય કાર્યવાહી કેમ નથી થતી? સીસીટીવી દ્રશ્યો આપ જુઓ, સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે અકસ્માતના કે જેમાં કઈ રીતે અકસ્માત સર્જાયું છે તે જોવા મળી રહ્યું છે. બાઇક ચાલકનું કઈ રીતે મોત થયું, અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કઈ રીતે ટ્રક છે તેના પૈંડા છે તે બાઇક ચાલક પર ફરી વળે છે અને તે બાદ તે યુવકનું મોત નીપજે છે. સીસીટીવીની આ સમગ્ર ઘટના સામે આવી, જેમાં પુરાવા પણ છે કે કઈ રીતે તંત્રના પાપે આ વ્યક્તિને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. એટલે વલસાડના હાઈવે પર જો તમે જાઓ, ડ્રાઇવિંગ કરો અને ખાસ કરીને બાઇક પર હો તો ખૂબ જ સાચવીને જજો, કારણ કે અહીં કમરતોડ ખાડા નહીં મળે, પરંતુ મોતના ખાડા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. ટ્રકના પૈંડા કઈ રીતે ફર્યા આ બાઇક ચાલક પર તે સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે. બાઇક ચાલકનું સ્થળ પર જ મોત થયું છે અને નવાઈની વાત તો આ છે કે થોડાક દિવસ પહેલા જ આ પ્રકારની અકસ્માતની ઘટના 2 જુલાઈના રોજ પણ બની હતી. રજૂઆત ગંભીરતાથી એ સમય પણ કરવામાં આવી હતી, પરંતુ તંત્રને તે વાત યાદ પણ નથી. તેમણે તકેદારી પણ ન લીધી કે અમે આ રોડ રસ્તા બનાવીએ કે કોઈનું મોત ન થઈ જાય, અને આજે થયું એવું અને આ મોતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એક્સક્લુઝિવ દ્રશ્યો વલસાડના આપ જોઈ રહ્યા છો, કઈ રીતે ખાડાના કારણે નીચે પટકાયો અને મોત નીપજ્યું બાઇક ચાલકનું. વલસાડ જિલ્લામાં પ્રથમ વરસાદથી જ રસ્તાઓની હાલત બગડી હતી. નાના મોટા રસ્તાઓ સાથે નેશનલ હાઈવે પણ ધોવાઈ ગયા. નાસિક જતો હાઈવે સૌથી વધુ ખરાબ હાલતમાં છે. કપરાડામાં ભારે વરસાદથી હંમેશા નાસિક હાઈવે બિસ્માર થાય છે. આ વર્ષે પણ હાઈવે ઉપર ખાડાઓની લાઈન લાગી છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો ખતરો પણ રહે છે. અનેક વખત સ્થાનિકો અને ડ્રાઈવરો રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી ખાડાઓ પૂરવામાં આવ્યા નથી. લોકો તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે. તો સ્થાનિકો અને ડ્રાઈવરો, વાહન ચાલકોએ તાત્કાલિક મરામતની માંગ કરી છે. દ્રશ્યો જુઓ, રસ્તા જે જોવા મળી રહ્યા છે આ વિસ્તારના, હાઈવે છે કે પછી ચંદ્રની ધરતી તે અંદાજો લગાવવો પણ મુશ્કેલ, પરંતુ આ નાસિક હાઈવે છે અને ખાડાઓની ભયાવહ સ્થિતિ છે તે જોવા મળી રહી છે. વરસાદ અંગે અંબાલાલની મોટી આગાહી, સમગ્ર રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. 10 જુલાઈથી વધુ એક સિસ્ટમ આવશે. 12 જુલાઈથી ભારે વરસાદ ખાબકશે.
તારીખ લગભગ 10ની આસપાસ પણ એક બીજી સિસ્ટમ આવશે અને તારીખ 12 સુધીમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો 3 દિવસ બાદ વધશે વરસાદનું જોર. 12 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી.
તારીખ 10મીથી બીજી સિસ્ટમ આવતા 9, 10થી 9થી 12 તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે.
તો 15 જુલાઈ સુધી રહેશે વરસાદનું જોર. કેટલાક વિસ્તારોમાં 8થી 10 ઇંચ વરસાદ પડશે. 18 જુલાઈ બાદ ઘટી શકે છે વરસાદનું જોર.
2 ઇંચ, 3 ઇંચ, 4 ઇંચ અને કેટલાકમાં 8 ઇંચ અને કોઈ કોઈ ભાગમાં 10 ઇંચ જેવો વરસાદ ખાબકી શકતા પુનઃ નીચાણવાળા ભાગોમાં જનધને કાળજી રાખવાની ઈષ્ટ જરૂર રહેશે. એટલે વરસાદ ગયો નથી. તારીખ 15મી લગભગ જુલાઈ સુધીમાં વરસાદની સ્થિતિ ક્યાંક ને ક્યાંક રહેવાની શક્યતા રહેશે. કદાચ મોન્સૂન ધરી નીચે આવતા તારીખ 18, 19માં વરસાદનું જોર ઘટી શકે.
તો રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમ ફરી એકવાર ઓવરફ્લો થયું છે. ભાદર 2 ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક થઈ છે. ડેમમાં 1300 ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે. તો ડેમના બે દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે અપીલ પણ કરવામાં આવી છે. ધોરાજીથી પોરબંદર સુધીના 67 જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે. ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી ગાંડીતુર બની છે. ખંભાળિયાના વાડીનાર ખાતે જેટી પર કેટલાક ઊંટ પાણીમાં તણાઈ આવ્યા. વાડીનારના દીનદયાળ પોર્ટ પર ઊંટ દરિયામાં તણાઈ આવ્યાની શક્યતા છે. દરિયામાં ઊંટનું ટોળું તણાઈ આવતા તંત્રએ માલધારીને સાથે રાખી ઊંટનું રેસ્ક્યુ હાથ ધર્યું. દરિયાના પાણીમાં આટલા ઊંટ ક્યાંથી આવ્યા તે માટે તંત્ર દ્વારા તપાસની તજવીજ હાથ ધરાઈ છે. મહેસાણાના તારંગાના પર્વતો અરવલ્લીની ગિરિમાળા તરીકે ઓળખાય છે. હાલ તારંગાની પર્વતમાળા સોળે કળાએ ખીલી ઉઠી છે. વહેલી સવારે વાદળછાયું વાતાવરણમાં લોકો આનંદ લેવા ઉમટે છે. વળી કેટલાક લોકો અહીં ટ્રેકિંગ કરવા પણ આવે છે. વરસાદી માહોલ વચ્ચે કુદરતી સૌંદર્ય માણવા અહીં લોકો ઉમટી પડે છે. તારંગા ડુંગર પર જોગીડાની ગુફા આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે.
તારણ તારણના મંદિરથી ટ્રેકિંગ કરતાં કરતાં અંદર ત્યાં થઈને અમે તારંગા આવ્યા. તારંગા ઉપર સિદ્ધશિલાથી અમે જોગીરાની ગુફામાં જઈ રહ્યા છીએ. ખરેખર એક રમણીય વાતાવરણમાં એટલું પ્રકૃતિનો આનંદ લેવાની મજા આવી કે જેનો કોઈ પાર નથી. એટલે ખરેખર નવજુવાનોને એક સંદેશો આપવા માગું છું કે આવો ટ્રેકિંગનો પ્રોગ્રામ બનાવો, શરીર સ્વસ્થ રહેશે અને આનંદ પ્રકૃતિના ખોળામાં રમવાની અને મોજ કરવાની આનંદ અનેરો રહેશે.
હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બધી સબ ડિવિઝન ભારે વરસાદના કારણે પહાડી વિસ્તારમાં અચાનક માટી ખડકો ધસી પડી હતી. પેટ્રોલ પંપ નજીક આ બનાવ બન્યો હતો, જ્યાં ભેખડો ધસી પડતા હાજર કર્મચારીઓ અને રસ્તા પર જતી મહિલાઓએ ઝડપથી દોડીને પોતાનો જીવ બચાવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ પેટ્રોલ પંપને ભારે નુકસાન થયું છે. સોશિયલ મીડિયામાં લાઇક્સ અને વ્યૂ મેળવવા કેટલાક પોતાના જીવને પણ જોખમમાં ખચકાતા નથી. મધ્યપ્રદેશના પન્નામાં બૃહસ્પતિ કુંડમાં આવો જ એક હૃદયદ્રાવક વિડીયો સામે આવ્યો, જેમાં એક યુવાન પોતાના મિત્રનો હાથ પકડીને હજારો ફૂટ ઊંડા પાણી ઉપર ઝૂલીને રીલ અને સેલ્ફી લેતો જોવા મળી રહ્યો છે.
આ દ્રશ્ય જોઈને નીચે ઉભેલા લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા. વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ધોધ અને હજારો ફૂટ નીચે ઊંડા પાણી છે, ત્યાં એક યુવાન તેના મિત્રના ટેકાથી હવામાં લટકતો છે. તેનો મિત્ર તેને મજબૂતીથી પકડી રહ્યો છે, જ્યારે તે પોતે મોબાઈલથી તેનો વિડીયો બનાવી રહ્યો છે અને સેલ્ફી પણ લઈ રહ્યો છે. આ દ્રશ્ય એટલું ખતરનાક છે કે થોડી ભૂલ પણ યુવાનનો જીવ લઈ શકે છે. કુંડ નીચે હાજર લોકોએ આ ઘટનાનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો, જે સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ ગયો છે. News18 આપ સૌને અપીલ કરે છે કે જિંદગી અનમોલ છે, આવી સેલ્ફી અને રીલ જોખમી બની શકે છે. તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો News18 Gujarati. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર વધી રહ્યો છે, ત્યારે તંત્રએ તબીબો અને વાલીઓને સાવચેત રહેવા અપીલ કરી છે. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરાની દહેશત વચ્ચે તબીબોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. બાળકોને તાવ ન ઉતરે તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવા સલાહ આપવામાં આવી છે. ચાંદીપુરા વાયરસના ફેલાવાની વાત કરીએ તો સેન્ડફ્લાય તેની ઉત્પત્તિ માટે ઈંડા મૂકે છે, તેમાંથી મચ્છરની જેમ પુખ્ત માખી બને છે. આ સેન્ડફ્લાય સામાન્ય માખી કરતાં 4 ગણી નાની હોય છે. સેન્ડફ્લાય દ્વારા ચાંદીપુરા અને કાલા આઝાર જેવા રોગ ફેલાય છે. ચાંદીપુરા રોગ સામાન્ય રીતે 14 વર્ષ સુધીના બાળકોમાં જોવા મળે છે. સેન્ડફ્લાયથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગોમાં રહેલા છિદ્રો તેમજ તિરાડો પુરાવી દેવા જોઈએ. ઘરના અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ.
ગામડાની અંદર આપણે કહીશું ને કે જો ગંદકી જોવા મળતી હોય તો એને પ્રોએક્ટિવલી સફાઈ કરાવીએ, જ્યાં માખીઓના દર હોય એ પૂરી દઈએ અથવા ધ્યાન રાખીએ, ફૂલ સ્લીવના કપડાં પહેરીએ. બાળકને હાઈગ્રેડ ફીવર આવે અને બાળક જો એમ કહે કે મને સખત માથું દુખે છે, તો એને લાઇટલી ન લેવું અને એને તરત જ ડૉક્ટર પાસે લઈ જવું. ઘણા બધા ટેસ્ટ કર્યા પછી એક્ઝેક્ટલી ખબર પડે છે કે ચાંદીપુરા વાયરસ છે.
સેન્ટ્રલ ટ્રેડ યુનિયનનું હડતાળનું એલાન. 9 જુલાઈએ બેંક કર્મચારીઓ હડતાળ પર. પડતર માંગો અંગે કર્મચારીઓ હડતાળ પર છે. પબ્લિક સેક્ટરની બેંકમાં ભરતી કરવી, લાઈફ ઇન્સ્યોરન્સ અને મેડિક્લેમમાંથી જીએસટી દૂર કરવું, નેશનલ બેંકનું ખાનગીકરણ અટકાવવા સહિતના મુદ્દાને લઈને આ હડતાળ કરવામાં આવશે. હડતાળને લઈને ગુજરાતના 15,000 કરોડના ટ્રાન્ઝેક્શન પર અસર પણ જોવા મળશે. તો ગુજરાતના 20,000 કર્મચારીઓ જોડાશે.
મોરબીના હળવદના ઈસનપુર ગામે પરિવાર પર હુમલો. ગ્રામ પંચાયતની ચૂંટણીની અદાવતમાં હુમલો કરાયો. 19 જેટલા શખ્સોએ હુમલો કર્યો. તો ધોકા પાઇપ વડે કરાયેલા હુમલામાં 5 લોકો ઇજાગ્રસ્ત થયા છે. હળવદ પોલીસે આ બનાવ અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે હુમલામાં 5 લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસે બનાવ અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના નાગરિકોને હવે જાહેરમાં કચરો નાખવો ભારે પડશે. કોર્પોરેશને શહેરને સ્વચ્છ બનાવવા માટે એક નવો અભિગમ અપનાવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના માર્ગદર્શન હેઠળ શહેરી સ્વચ્છતા માટે એક ડિજિટલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં રોડ પર જાહેરમાં કચરો નાખનારા લોકોના ફોટો એલઈડી સ્ક્રીન પર બતાવવામાં આવી રહ્યા છે. હાલ શહેરના કુલ 69 સ્થાનો પર આ મોટી સ્ક્રીનો લગાવવામાં આવી છે, જેમાં સીસીટીવી ફૂટેજના આધારે કાયદા ઉલ્લંઘન કરતા લોકોની ઓળખ કરી જાહેરમાં કરવામાં આવશે. એક મહિનાની અંદર લગભગ 200 જેટલા નાગરિકો જાહેરમાં કચરો નાખતા ઝડપાયા છે. આ લોકોને ન માત્ર જાહેરમાં કચરો નાખતા ખુલ્લા પાડવામાં આવ્યા છે, પરંતુ તેમના પર દંડ પણ કરવામાં આવ્યો છે, જેના કારણે ચોક્કસથી રોડ પર કચરો નાખવાની માનસિકતા ધરાવતા નાગરિકોમાં સુધાર આવશે અને અન્ય લોકોને પણ સબક મળશે. આ પહેલથી લોકોમાં લાજ અને શરમની ભાવના જાગે અને તેઓ જાહેરમાં ગંદકી ન કરે. શહેરીજનો પણ આ પ્રયાસને વધાવી રહ્યા છે. શહેરમાં સ્વચ્છતા જાળવવા માટે આ પહેલ એક મજબૂત પગલું સાબિત થઈ શકે છે.
રસ્તા પર કચરો નાખવો જ ના જોઈએ. એના લીધે કેટલી બધી બીમારીઓ ચાલુ થઈ છે. હમણાં કેટલી બધી બીમારીઓ ચાલે છે. હવે પછી કચરો નાખશે ને બીમારીઓ વધશે ને.
ये लोग जो कचरे जो फेंकता है ना इधर उधर, वो गलत बात है। जो कॉर्पोरेशन जो काम करता है वो बहुत बढ़िया काम है।
सबको सीख मिलेगी। मैं तो चाहता हूँ इस पर जुर्माना भी लगे जो गंदगी करते हैं।
દર અઠવાડિયે અમારા 69 જેટલા સ્ક્રીન છે, તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આ ભાઈ કે જે છે તે લોકો કચરો નાખતા પકડાયા છે, જેનાથી તેઓની માનસિકતા બદલાય, ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરો ન નાખીએ.
જો તમે બે જવાબદાર નાગરિકો છો અને વડોદરા શહેરમાં આડેધડ કચરો ફેલાવો છો તો ચેતી જજો, કારણ કે વડોદરા શહેરના વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા એક મહત્વનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. તમે જે એલઈડી સ્ક્રીન જોઈ રહ્યા છો તે એલઈડી સ્ક્રીન પર એવા બે જવાબદાર લોકોના ફોટા તમને જોવા મળી રહ્યા છે કે જે લોકો પોતાના ઘરેથી કચરો લાવે છે અને વડોદરા શહેરના રસ્તાઓ પર આડેધડ કચરો ફેંકીને જતા રહે છે અને વડોદરા શહેરને ગંદુ અને ગોબરું કરે છે. ત્યારે 33 જેટલી એલઈડી સ્ક્રીન પર કચરો નાખનાર બે જવાબદાર નાગરિકોના ફોટા અને વાહનોના નંબર સાથે, એટલે કે નાગરિક અને તેનું વાહન અને નાગરિકની જે કરતૂત છે વડોદરાને ગંદુ કરવાની તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને વડોદરા પાલિકા દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આ કચરો નાખનાર બે જવાબદાર નાગરિકોના ફોટા અને વાહન નંબર બતાવવામાં આવી રહ્યા છે. લોકો જાહેરમાં કચરો નાખી ગંદકી ન કરે તે માટે સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા આ મહત્વપૂર્ણ પહેલ જે છે તે શરૂ કરવામાં આવી છે.
એક મહિનામાં 170 લોકો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે અને તેમની સામે દંડનીય કાર્યવાહી જે છે તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. ત્યારે તમે ફરી એક વખત આ દ્રશ્યો જોઈ શકશો અને આ દ્રશ્યો વારંવાર એટલા માટે બતાવી રહ્યા છે કે જો તમે વડોદરા શહેરમાં રહો છો અને પોતાના ઘરનો કચરો આડેધડ રસ્તા પર ફેંકો છો તો તમારે હવે સુધરી જવાની જરૂર છે, કારણ કે જો તમે સુધર્યા નહીં તો આ રીતે એલઈડી સ્ક્રીન પર જાહેરમાં તમારો ફોટો અને તમારા વાહનનો ફોટો દર્શાવવામાં આવશે. એટલે હવે નિર્ણય તમારા હાથમાં છે કે તમારે વડોદરા શહેરને ગંદુ અને ગોબરું કરવું છે કે સ્વચ્છ વડોદરા બનાવવું છે. ત્યારે જો તમે હવેથી ઘરની બહાર કચરો ફેંક્યો, વડોદરામાં ગંદકી કરી તો તમારી ખેર નહીં. આ રીતે તમારા ફોટા એલઈડી સ્ક્રીન પર જોવા મળશે અને વડોદરા શહેરના લાખો લોકો તમારો ફોટો નિહાળી તમારી જ નિંદા કરશે. એટલે તમારે હવે સુધરી જવું જરૂરી છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.